રાજ્ય સરકારના આદેશ બાદ Panchmahal જિલ્લાનું વહીવટીતંત્ર ઝડપથી કાર્યરત થયું. ગોધરા નજીક ગદુકપુર પાસે આવેલ મેસરી નદીના ઓવરબ્રિજનું સમારકામ શરૂ કરવામાં આવ્યું. જિલ્લા વહીવટીતંત્ર અને Gujarat State Road Development Corporation દ્વારા આ ક્ષતિગ્રસ્ત બ્રિજનું યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરાયું. જિલ્લા કલેક્ટરના નેજા હેઠળ નિષ્ણાંત ટીમની દેખરેખમાં કામગીરી શરૂ કરવામાં આવી. સંયુક્ત રીતે કાર્યરત આ ટીમ બ્રિજની માળખાગત સ્થિરતા અને સલામતીની ખાતરી કરવા માટે કામ કરી રહી છે. આ સમારકામથી સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકો સુરક્ષિત અને સરળ પરિવહન સુવિધા મળવાની આશા છે. ઓવરબ્રિજનું સમારકામ હાથ ધરાયું છે. ખખડધજ હાલતમાં ઓવરબ્રિજ જોવા મળતો હતો. ગોધરા પાસે આવેલ મેસરી નદી પરના ઓવરબ્રિજની વાત થઈ રહી છે. જિલ્લા કલેક્ટરના નેજા હેઠળ મેસરી નદીના ઓવરબ્રિજનું સમારકામ હાથ ધરાયું હતું. હવે વાહન ચાલકો ખુશીથી આ બ્રિજ પરથી પસાર થશે અને સાથે સાથે સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોને સુરક્ષિત અને સરળ પરિવહન સુવિધા મળવાની પણ આશા જાગી છે. ગોધરા પાસે આવેલા મેસરી નદીના ઓવરબ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરના નેજા હેઠળ મેસરી નદીના ઓવરબ્રિજનું સમારકામ હાથ ધરાયું હતું, જે ખખડધજ હાલતમાં જોવા મળ્યો હતો.